જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હું સવારે 9 વાગ્યેથી રાજકોટથી નીકળી હતી, એટલે અત્યારે જો હું 5:30 વાગે પહોંચી, એટલે કે બહુ જ મોડું થઈ ગયું. કેમ કે સવારના 9:30થી વાત છે, ત્યાર પછી 5:30એ પહોંચી ગઈ, એટલે બહુ લેટ થઈ ગઈ. અને રાજકોટ બસ સ્ટેન્ડમાં પણ બસ બહુ મોડી આવી હતી, એના હિસાબે મોડું થઈ ગયું. પછી રસ્તામાં બસ ખોટી બહુ થતી આવી, તો એમ મોડું થઈ ગયું. અને અત્યારે જોશનાબેનના ઘરે આવી અને ફરાળ કર્યું, થોડુંક ખાધું, કેમ કે પછી ટાઈમ છુકાઈ જાય એટલે કંઈ ભાવે નહીં, તો થોડું ખાઈ લીધું છે ને ખાઈ પીને નવરા થઈને બેઠા છીએ. ને હવે બધું એકાબીજાની વસ્તુ લઈ આવ્યા હતા, એ બધી દેવા લેવાનું હાલતું હતું અત્યાર લગી, તો એ બધું કરી લીધું છે. અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવા માંડ્યા છે. અમારો દિવ્યભાઈ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ કહી દ્યો. આમ હાથ કરો. હા, આવડી ગયું દિવ્યને હો. આ દિવ્યુભાઈને આવડી ગયું છે, દિવલુભાઈને, દિવલુભાઈને. બધા હવે હાલવા શીખી ગયો, જોતા જાય તી વાંકા વાંકા મંડાણો જો જાય. એ ભાઈ દિલુ, એ વિડીયામાં દેખાણો જો. હા, બેન બનાવે છે રસોઈ. શું બનાવો છો બેન બા?
ટમેટાનું શાક ને બાજરીના રોટલા.
ટમેટાનું શાક ને બાજરાના રોટલા. એને તો બનાવવાનું હતું નવીન, પણ મેં ના પાડી છે કે મારે એકટાણું કરવાનું હોય અને પાછું એવું છે કે કંઈક નવીન બનાવે એટલે ડુંગળી પહેલાં આવે, તો આપણે રહ્યા હોય એટલે ડુંગળી તો કંઈ ખવાય નહીં. એના હિસાબે કંઈ નવીન કરવાનું નથી, બસ ખાલી શાક રોટલા ખાવાના છે. એટલે હરખાઈએ ધરાઈને ખાઈ લઈ, પાછું છે કાલે સાંજે ખાવાનું હોય ત્યાં લગી ખાવાનું ન હોય, તો શાક રોટલા હોય તો પેટ ભરાઈને ખવાઈ જાય. એટલે મેં કીધું નવીન કંઈ ન બનાવજો. ભાભીમાં સાના તરસુડા શાક ગરમ
હાલો, ચા પીવો હોય.
શાક ગરમ
થઈ ગઈ હતી, કંઈક પી ને ગરમ ગરમ.
શરદી થઈ ગઈ છે ગરમ ગરમ. તો ગરમ કઢી પીવાય, ગરમ કોફી પીવાય ને ગરમ કાળો ચા પી લ્યો ટાઢોળાની હોય તો એનથી નહીં મટી જાય. ડુંગળીનું શાક ખાઈ લ્યો, ખારી
ખાઈ લીધું બપોરે, સવારે મોડું થઈ.
કઢીને વરાળ લ્યો ને તોય સારું થઈ જાય.
જા જા.
મોઢા લીમડીને ફટા જવા થઈ ગયા ને તો વીડિયો ના ઉતારો.
મારું ના ઉતારતા હો અત્યારે.
જો કપડાને એવું બધું ધોવાનું હતું તો એ બધું ધોવાઈ કરી ગયું છે અને ઘરનું કામે થઈ ગયું છે. નાસ્તો અને ચા પાણી બધું કરી લીધું છે. હવે જવાનું છે ભાઈને, એટલે કે ભરતભાઈના ઘરે. અત્યારે જોશનાબેનના ઘરે છે, તો હાલો ત્યાં જવાનું છે તો જઈ આવીએ. અને કાલનો બ્લોગ આપણે થોડોક છે તો એ આમાં ઉમેરવાનો છે, તો હાલો એ બધું કંઈક કરીએ આમાં.
તો ખરીદી કરવા માટે જવા હાટું ઠેલા મૈડાસ તૈયાર થવા જ તે. જોશનાબેન મૈડાસ પૈસા ખોલવા. જોશનાબેન, થોડાક અમને દેજો ઉશીના, અમારે કેમ કે ઘટશે.
આપણે બેંકનું ખાનું આખું
તો અહીં આ મોટી બેંક અમારે અહીંયા છે હો, ગમે ત્યાં જરૂર પડે એટલે બેંક ફાડી લેવાની.
કાંઈ ફાડે એવું નથી, 2000 રૂપિયા.
એ બીજા બધા ભરી લીધા છે પર્સમાં, તો 1000 હજી એક્સ્ટ્રા નાખાય છે.
એમ તો ભર્યું હે.
જો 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 જો, હજી ખાનગી ખાનું બાકી છે.
આમ તો વળી નહીં.
બાબા આવું છે તારે? બાબા આવું છે મહેક?
લે.
આમાં મહેક ફોનમાં વાતું કરે છે.
તો તમારી મમ્મી આવી જાય બોલો.
કે હતી તાર મમ્મી આવી જાહે?
હવે ચાહે પાછી.
એવું હે?
કાલ તો ટકો આવ્યો તો દીલો.
તો ઈ મને નથી ખબર હો, તાર મમ્મી આવી જવાની હોય તો.
એ કાલ તો આવ્યો તો દીલો.
એમ નહીં, હું તા ભાવનગર આવી હું જોશના ફઈના ઘરે ને પપ્પાના ને મમ્મીના ઘરે આવી છું.
તો તું હોખી જાવ મારી મમ્મીને.
તાર મમ્મીને હવે હું રાજકોટ રહી જવાની છું રોકાવા.
હવે તો તું બસમાં બેસી ગઈ, હવે શું કરી લઉં?
બસમાં હજી ક્યાં બેસી? હજી તાર મમ્મીને ને ભાઈને ને તૈયાર કરીને નવા નવા લુગડા પહેરી લે, ઠેલા ભરી લે, પછી જવું.
પછી તો મારે વાર લાગે, પછી તો ઓલા જવા એને ઓલા બધું ગોડા જવું હોય.
હા.
ત્યાં તો વાતે એવી નોકરી હોય બાલું.
મને દઈ નહીં
મને નો લે પણ.
ના રે ના બાપ, તને નથી લઈ જાવી, તને તો અહીંયા રાખી જાવી હે, તું રેજી દાદા પાસે ને બા પાસે.
બાપા ક્યાં આવવાના છે ને બસ.
મમ્મી રખડવા મારે નથી.
અમારા તો બાબા જાય હે, અમે ક્યાં જવાના તને ખબર?
મને ખબર જ છે.
અમે રાજસ્થાન જવાના
અમે જવાના છે.
અને કંસમાં જાહું.
અમે ક્યાં ને?
ક્યાં જાહો? કોઈના ભેગા જાહો તમે તા?
ત્યાં તો અમે કાશમાં જાહું, બીજું એક આવ્યા છે અમે.
આકાશમાં જા.
તમે તા કાં જવાના હોય? અમે જોજો ત્યાં જાહું તી તને ફોટા મોકલશું, કેવા રૂપારા રૂપારા વિડીયા ઉતારશું.
તમે ઉતારશું એવા.
હું ઉતારો, તમે વાહિંદા કરજો હો.
તમે તો આવ્યો ને ક્યાંથી ખાવો છે એવો.
કે તમે કરવા
અમે ત્યાં આવવાના જ નથી, અમે ડાયરેક્ટ અહીંયા જવાના છે.
ક્યાંથી આવો એ તો ખબર નહીં હોય.
હા.
ચાલ બંગડીયું વેચજો.
પણ ગયું લેજો, બીજું હું.
બંગડીયું ને બંગડીયું હજી લઈ આવી તો વેસી ને, એમને કેમ વેસવ્યું? બંગડીયું લેવા જાઉં હે, જો આગળ જાય હે, તમારા ઘરે જાય હે, પપ્પાના ઘરે, પછી ત્યાંથી ભરતને ને મમ્મીને ને ભાઈને ને બધાને લઈ જાઉં, પછી લેવા જાહું ને લઈને પછી આવ્યું, પછી વેચશું.
ચાલો છો, બીજું હું, તમે જાઓ જાઓ.
હા, એ તો જાહું જાહું હો જાહું.
બાપુને વાત કરી હોય બીજું.
ક્યાં મેં બાપુને વાત કરી હતી?
તો કઈ કે મને શું ખબર હોય?
એમ કીધું.
તમને ખબર નહોતી કરવાની તમને.
હા.
ખબર નહોતી.
હા.
એ વાત તમે એક દી.
જો, કેવું મસ્ત બની ગયા મકાન.
બાપા છે બાતા, તમને શું ખબર હોય મને?
એવું હે?
એક દી ગયું આવ્યો તમે.
હા.
એક દી તો મારી મમ્મી આવી હતી અને મારા પપ્પા આવ્યા હતા એક દી, તો મને તમારો છોકરો નહોતો આવ્યો તો હું એકલા જ આવ્યો હતો.
હા.
રવિ ફૂડ આવ્યા હતા એટલે હું આવ્યા હતા જાઉં છું.
હા.
કલાકમાં લઈ ગયા.
હા. શું કરે છે મેડમજી?